Hello all dear students, welcome to Class Shala Education. Standard 12th economics ની અંદર છેલ્લું પ્રકરણ અને એની અંદર આપણે ભાગ 1ની આજે ચર્ચા કરવાના છીએ. પ્રકરણ 11, જેનું નામ છે ભારતીય અર્થતંત્રના નૂતન પ્રશ્નો. હવે આમ તો જે છે ને પ્રકરણ અર્થશાસ્ત્રના જેટલા પણ જે છે ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ બધા પતી ગયા છે. 11મા પ્રકરણમાંથી પણ પ્રશ્નો પૂછાય છે, એવું નથી કે સાવ ઇમ્પોર્ટન્ટ નથી, પણ કહેવાય કે જે મુદ્દાસરનું અને જે મહત્વને લગતી જે બાબતો હતી, જે અઘરા પ્રશ્નો લાગતા હતા, એ બધા જ જે છે 1 થી 10 પ્રકરણોની અંદર છે. હવે 11મું છે ને, આને 2 થી 3 વખત રિવિઝન કરી નાખશો એટલે બીજી કઈ જ વસ્તુ રિવિઝન કરવાની જરૂર રહેશે નહીં અને આખે આખું પ્રકરણ તમને ખબર પડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નોના પ્રકરણને. તો 1991 જે મોટા આર્થિક પરિવર્તનો કરવામાં આવ્યા તે આર્થિક પરિવર્તનો આર્થિક સુધારા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે પહેલા જે છે એ શું થયા? આર્થિક પરિવર્તનો થયા કે ઘણી બધી જે છે 1991 પછી જે છે બદલાવ થયા, એમાં પણ ખાસ કરીને ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ અન્વયે ભારતીય અર્થતંત્રની કાયાપલટ કરવામાં આવી અને તેના પરિણામ સ્વરૂપે આજે ભારતીય અર્થતંત્રની ગણના વિશ્વમાં સૌથી ઝડપે વિકાસ પામી રહેલા અર્થતંત્ર તરીકે કરવામાં આવે છે. તે જ રીતે આંતરમાળખાકીય સુવિધાઓ પણ આર્થિક વિકાસની પૂર્વ શરત ગણાતી હોવાથી તે સ્થળાંતરણ, શહેરીકરણ સાથે સીધી રીતે સંકળાયેલ છે. આંતરમાળખાકીય સુવિધાઓ એટલે એવી વ્યવસ્થા જે વ્યવસ્થા સમૂહોને દેશના આર્થિક વિકાસ અને સમૃદ્ધિ માટે અત્યંત આવશ્યક હોય. એટલે કે જ્યાં આંતરમાળખાકીય સુવિધાઓ વધારે હોય ત્યાં આગળ લોકોનું જે છે જીવન ધોરણ સારું રહે છે અને ત્યાં ઉદ્યોગો અને સેવાઓ જે છે વધારે સારા પ્રમાણમાં આપી શકાય છે. સ્થળાંતર, શહેરીકરણ, આંતરમાળખાકીય સેવાઓ, સુવિધાઓનો સમાવેશ થાય છે આ તમામ વસ્તુઓની અંદર. વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે Class shala એજ્યુકેશન એપ્લિકેશન. આપણી એપ્લિકેશન જે છે તમને પ્લે સ્ટોર પર અવેલેબલ થઈ જશે. પ્લે સ્ટોર પરથી જે છે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સાથે ને સાથે આપણે આપણી એપ્લિકેશનમાં ચલાવીએ છીએ માસ્ટર ક્લાસ. તો માસ્ટર ક્લાસ શું છે? માસ્ટર ક્લાસ એ તમારા સાથે 7 વિષયના ધોરણ 11 અને 12 આર્ટ્સની તૈયારી માટેના સ્પેશિયલ ઓનલાઈન ક્લાસીસ છે, જેમાં દરેક પ્રકરણ પ્રમાણેની સ્પેશિયલ તૈયારી થાય છે, પ્રકરણ પ્રમાણેના આઈએમપી નોટ્સ મળે છે, બધા જ યુનિટ્સ વાઇઝ જે છે આઈએમપી પ્રશ્નો, બોર્ડના આઈએમપી પ્રશ્નપત્રો, વોટ્સઅપ દ્વારા સપોર્ટ, કોલ દ્વારા સપોર્ટ અને સ્પેશિયલ પરીક્ષા સમયે લાઈવ ક્લાસના જે છે આપણે સુવિધાઓ આપીએ છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે જે છે સ્પેશિયલ લાઈવ ક્લાસની અંદર એટલે માસ્ટર ક્લાસમાં જોડાવાનું ભૂલતા નહીં. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ છીએ પ્રકરણને આગળ, અને એ આગળ શરૂ કરીએ પહેલા એક બીજી વસ્તુ રહી ગઈ હતી કહેવાની કે ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો, એટલે અમારી જેટલા પણ નવી અપડેટ્સ છે તમારા સુધી પહોંચે. અને આ સરસ મજાના આવા વિડીયોઝ બનાવીએ છે, ફ્રેન્ડ સુધી શેર પણ કરજો, એટલે એ લોકો પણ જે છે આપણે લેક્ચર્સ જોઈ શકે. બધી મિત્રો, બીજી વસ્તુ છે સ્થળાંતરણ. તો આર્થિક વિકાસના કારણે જે છે અર્થતંત્રમાં જે ઝડપી આર્થિક પરિવર્તનો સર્જાયો તેને સ્થળાંતરને ખૂબ જ ઝડપી ગણવામાં આવ્યું. તેમાં વ્યક્તિ રાજી મેળવવા, રોજી મેળવવા, કુટુંબમાં સ્થાયી કરવા માટે તેમજ ઊંચા જીવન ધોરણની પ્રાપ્તિ કરવા માટે અનેક ઉદ્દેશોથી પોતાના વતનથી દૂર જઈને વસવાટ કરવા લાગ્યો. આજે સ્થળાંતર કરવું જીવનની અંદર જે છે દરેક વ્યક્તિના માટે ક્યાંક ના ક્યાંક અંશે જે જરૂરી બની જાય. કેમ? કેમ કે રોજીરોટી મેળવવા માટે, કેમ કે એવા પ્રદેશોમાં રહેતા હોય જ્યાં રોજીરોટી ઓછી હોય તો એ સ્થળે જવું પડે છે. કુટુંબી સ્થાયી કરવા માટે જે છે એ એના માટે પણ જે સ્થળાંતરણ એક વિશેષ મહત્વનું સાબિત થઈ શકે છે. સ્થળાંતરણનો અર્થ તો જ્યારે વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી, વ્યવસાય કે ધંધા સ્વરૂપે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે કાયમી વસવાટ કરે તેને સ્થળાંતર કહેવામાં આવે છે. આ સ્થળાંતર છે, એક દેશમાંથી બીજા પ્રદેશની અંદર જ્યારે ટ્રાન્સફર થાય છે વ્યક્તિ તો એને સ્થળાંતરણ કહેવામાં આવે છે. ઉપરોક્ત વ્યાખ્યાઓનો જે અભ્યાસ કરતા કહી શકાય કે સ્થળાંતર એટલે શું છે? દેશમાં કે વિદેશમાં લાંબા સમય માટેનું હોય છે. સ્થળાંતર નોકરી, ધંધા, વ્યવસાય કરવા માટે જે છે વધુ સારું જીવન ધોરણ કરવા માટેનું હોય છે સ્થળાંતર, ટ્રાન્સપોર્ટેશન. આના માટે જે છે સ્થળાંતર લોકો કરતા હોય છે. સ્થળાંતરના પ્રકારો છે. સ્થળાંતરના જે છે બે પ્રકાર છે. એની અંદર જે છે સ્થળ આધારિત સ્થળાંતરની આપણે વાત કરીએ તો આંતરિક સ્થળાંતર અને બીજું છે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. કારણ આધારિત જોઈએ તો આકર્ષક સ્થળાંતર અને અપાકર્ષક સ્થળાંતર. આપણે જે છે અહીં ચર્ચા કરી સ્થળ આધારિત સ્થળાંતરની. સ્થળ આધારિત સ્થળાંતરની અંદર આંતરિક સ્થળાંતર છે, બીજું આંતરરાષ્ટ્રીય. હવે શબ્દ પરથી ખબર પડી જાય, આંતરિક શબ્દ અંદરના અંદર, દેશના અંદરના અંદર જે સ્થળાંતર થાય છે એને આંતરિક સ્થળાંતર કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, દેશમાં ભૌગોલિક સીમામાં આપેલા એક સ્થળેથી બીજા સ્થળે જતા સ્થળ વચ્ચે જે છે એ સ્થળાંતરને જે છે આંતરિક સ્થળાંતર કહેવામાં આવે છે. ગુજરાત રાજ્યના દેશની ના અન્ય રાજ્યો કે શહેરોમાં જેને વસવાટ કરે તો દેશમાં અન્ય કોઈ ભાગમાં કોઈ લોકો ગુજરાતમાં આવીને વસવાટ કરે તેને આંતરિક સ્થળાંતર કહેવામાં આવે છે. તો આંતરરાષ્ટ્રીય સ્થળાંતર એટલે એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર કરે અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર ગુજરાત કે ભારતના કોઈ પણ રાજ્યમાંથી વિશ્વના જુદા જુદા દેશોમાં નોકરી, વ્યવસાય, ધંધા અર્થે અથવા ઊંચા જીવન ધોરણની અપેક્ષાએ કાયમી વસવાટ કરે તે દુનિયા કે દુનિયાના કોઈ પણ દેશમાં લોકો જે છે ભારતમાં આવીને વસવાટ કરે તો એને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવામાં આવે છે. એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર કરવું. કારણ આધારિત સ્થળાંતરની આપણે વાત કરીએ તો બે પ્રકાર છે, આકર્ષક સ્થળાંતર અને અપાકર્ષક સ્થળાંતર. આકર્ષક સ્થળાંતરની અંદર કેવું છે કે જ્યાં સુવિધાઓ નથી ત્યાંથી સુવિધાઓ તરફ પ્રેરાઈને આ સારા જીવન ધોરણથી પ્રેરાઈને સ્થળાંતર કરવું. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કારણસર જીવનશૈલી, જીવન પદ્ધતિ અને વિવિધ સવલતોથી આકર્ષાઈને પોતાના વતનથી દૂર જઈને વસવાટ કરે ત્યારે આકર્ષક સ્થળાંતર કહેવામાં આવે છે. ગામડામાંથી શહેરોમાં થતું સ્થળાંતર આ પ્રકારનું ગણાવી શકાય છે. અહીંયા ગામડા કરતા શહેરોમાં જીવન ઉચ્ચ જીવનશૈલી, આધુનિક વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શિક્ષણ, આરોગ્ય વગેરે જેવી સુવિધાઓ તેમજ નોકરીની વિશાળ તકો વગેરે ઉપરાંત ધંધા વ્યવસાયની તકોથી આકર્ષાઈને ગામડાના લોકો જે છે શહેરોમાં કાયમી વસવાટ માટે આવે તે આકર્ષક ઊભું સ્થળાંતર કરવામાં આવે છે, તેને આકર્ષક સ્થળાંતર કહેવામાં આવે છે. અપાકર્ષક સ્થળાંતર શું છે? જ્યારે ગ્રામીણ સમાજમાં વસતા લોકો જે છે એ ધંધો, વ્યવસાય કે પછી નોકરીની પૂરતી તકો મેળવવા પોતાના ગામડામાં ન જ હોય કે પછી આર્થિક પ્રવૃત્તિ માટેનો કોઈ બીજો વિકલ્પ ન હોય કે અપૂરતા હોય તો શિક્ષણની પૂરતી તકો ન હોય ત્યારે તેઓ ફરજિયાતપણે શહેર તરફ ધકેલાય છે, ત્યારે તેને અપાકર્ષક સ્થળાંતર કહેવામાં આવે છે. આમ કારણ આધારિત સ્થળાંતરને સંયુક્ત પ્રયુક્ત ઉપયુક્ત બંને પ્રકારોની અંદર અભ્યાસ કરતા કહી શકાય કે પહેલું છે આકર્ષક સ્થળાંતર અને બીજું છે અપાકર્ષક. એટલે ગ્રામીણ પ્રજાને આર્થિક સુખ સંબંધ માટે જે શહેરની અંદર સ્થાપિત થાય છે અને સ્વેચ્છાએ જે સ્થળાંતર કરે છે તેને આકર્ષક સ્થળાંતર. જ્યારે અપાકર્ષક સ્થળાંતર એટલે શું? કે અહીંયા સ્થળાંતરના ગ્રામ્ય સમાજનો આર્થિક રીતે નબળો વર્ગ ગામડામાં વધુ સારા જીવન ધોરણના વિકલ્પની ગેરહાજરીએ ફરજિયાત શહેર તરફ ધકેલાય છે. અહીંયા ત્યારબાદ આપણે જોઈએ છે સ્થળાંતરના કારણો કેવા હોય છે. તો અહીંયા જે સ્થળાંતરના કારણોને એક આઈએમપી માનજો, અહીંયા જે છે આપણને પૂછી શકે છે પરીક્ષાની અંદર. તો એનું સૌથી પહેલું કારણ છે આર્થિક કારણો. ચાર ભાગમાં વર્ગીકૃત કર્યા. પહેલી વસ્તુ અહીંયાથી નોકરી, ધંધા કે વ્યવસાય માટે. તો વ્યક્તિ જ્યારે નોકરી, ધંધા કે વ્યવસાય માટે એક જગ્યાએથી બીજા સ્થળાંતર કરે છે અને નોકરી સારી મળતી હોય ત્યાં લોકો જઈને વસે છે. બદલી, જ્યારે વ્યક્તિ એક જગ્યાએ નોકરી કરતી હોય અને તેને બદલીની જે છે દૂરના સ્થળે મળતા હોય ત્યારે જે સ્થળાંતર કરવું પડે અને બદલી દ્વારા સ્થળાંતર કહેવામાં આવે છે. ત્યારબાદ કુદરતી સંપત્તિઓનું પ્રમાણ, જ્યારે કોઈ પણ જગ્યાએ કુદરતી સંપત્તિ વિપુલ પ્રમાણમાં હોય ત્યારે તે તે સ્થળે જે છે એ વસ્તીનું પ્રમાણ ખૂબ ઓછું હોય ત્યારે તે સ્થળને જે છે વધુ સ્થળાંતર થાય. દાખલા તરીકે સોનાની ખાણ, હીરાની ખાણ, ખનિજ સંપત્તિ, પેટ્રોલિયમ પેદાશો વગેરે ખનન અને શુદ્ધિકરણની પ્રક્રિયા માટે જે વિવિધ પ્રકારના સ્થળાંતર અને કૌશલ્યો જે છે ધરાવતા માનવ શ્રમને મોટા પ્રમાણે જરૂર પડે છે, ત્યારે પોતાનું વતન છોડીને આવી જગ્યાએ વસવાટ કરવાનું પ્રમાણ જે છે વધતું ગયું છે. દાખલા તરીકે યુએઈના લોકો જે છે એના દેશમાં લોકો સ્થળાંતર કરે છે, ઓસ્ટ્રેલિયા વગેરેમાં, કેનેડામાં લોકો સ્થળાંતર કરે છે. કેમ? કેમ કે ત્યાં કુદરતી સંપત્તિઓ વધારે પ્રમાણમાં છે. એના પછી વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો શિક્ષણની વધુ સારી તકો મેળવવા માટે. વ્યક્તિને જ્યારે પોતાના વતનમાં શિક્ષણની મર્યાદિત તકો હોય છે અને તે ઉચ્ચ શિક્ષણ મેળવવાની ભૂખ હોય ત્યારે જે છે તે શિક્ષણને વધુ સારી તક મેળવવા માટે વતનથી દૂર સ્થળાંતર કરે છે અને તે આગળ જતા કાયમી સ્વરૂપ ધારણ કરે છે. આરોગ્યની આધુનિક સુવિધાઓ મેળવવા માટે, જ્યારે વ્યક્તિ આરોગ્યની પૂરતી સુવિધાઓ પોતાના વતનમાં ન મેળવી શકતો હોય ત્યારે આરોગ્યની આધુનિક સુવિધાઓ મેળવવા સ્થળાંતર કરે છે અને જેને વધુ જે છે એ સારું તંદુરસ્ત જીવન જીવી શકે છે અને તેની હકારાત્મક અસર આર્થિક ઉપાર્જનમાં જોવા મળે છે. ત્યારબાદ આયોજિત સ્થળાંતર, જ્યારે કુટુંબના સભ્યો આયોજન કરીને જે છે કુટુંબના એક અથવા તો વધુ સભ્યોને આર્થિક પ્રવૃત્તિ માટે વતનથી દૂર વસવાટ માટે મોકલે છે તેને આયોજિત સ્થળાંતર કહેવામાં આવે છે. બધા સાથે મળીને કુટુંબના જે છે એ એક નિશ્ચિત ધ્યેય પૂર્ણ પાડીને કરે છે આયોજન. ત્યારબાદ બીજું કારણ છે જે સામાજિક કારણ છે. સામાજિક કારણ કેવી રીતે? તો સ્થળાંતરના કારણોની અંદર જે સામાજિક કારણો પણ સમાય. પહેલું વસ્તુ છે લગ્ન. હવે લગ્ન થવાથી સ્ત્રી પોતાનું વતન છોડીને જે સ્થળે જાય ત્યાં લગ્ન થયા હોય તે સ્થળે કાયમી વસવાટ કરે તે સ્થળાંતરને સામાજિક સ્થળાંતર કહેવામાં આવે છે. સામાજિક રીતિ રિવાજોમાંથી મુક્તિ મેળવવા માટે સૌથી પહેલા તો હવે ગામડાઓની અંદર કેવું છે, ગ્રામ્ય સમાજ મહત્વનું છે, પરંપરાગત રીતે રૂઢિવાદી હોય છે અને જ્યારે શહેરી સમાજ જે છે મુક્ત વિચારશ્રેણી અને આધુનિક જીવનશૈલી ધરાવે છે. ખાસ કરીને ગ્રામીણ સમાજનો યુવા વર્ગ આવી જે છે મુક્ત વિચારશ્રેણીથી આકર્ષાઈને શહેરો તરફ વસવાટ કરવાનું પસંદ કરે છે. આવી જે રીતિ રિવાજોને, જે સામાજિક રીતિ રિવાજોને કારણે લોકો જે છે ત્યાં વસવાટ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ રાજકીય કારણો. તો સ્થળાંતરના રાજકીય કારણોમાં પણ બે પ્રકારો ગણી શકાય છે, યુદ્ધ અને અશાંતિ અને બીજું છે ઘર્ષણ નિવારણ માટે. તો જ્યારે જ્યાં વારંવાર યુદ્ધ થતા હોય તેવા વિસ્તારોનો જે છે સતત અશાંત રહેતા હોય છે અને તે વિસ્તારને પ્રજા સતત ભયના ઓથારને નીચે જીવવા કરતા સલામત અને શાંતિ સ્થળે રહેવાનું પસંદ કરે છે અને તેનાથી અશાંત વિસ્તારમાંથી શાંત વિસ્તારમાં સ્થળાંતર કરે છે. જ્યારે પણ યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય તો એવા પરિસ્થિતિઓની અંદર જે છે લોકો શું કરે છે, એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થઈ જાય છે ઘર્ષણ નિવારવા માટે. જ્યાં વારંવાર તોફાન, ઘર્ષણ વગેરે થતા હોય તેવા અશાંત વિસ્તારોમાં પણ શાંતિ ઈચ્છતી વ્યક્તિ જે છે પસંદ કરવાનું પસંદ કરતી નથી અને ઘર્ષણથી જે દૂર શાંત વિસ્તારમાં શું કરે છે, એ સ્થળાંતરણ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કુદરતી આપત્તિઓ કે પર્યાવરણીય પરિબળો. કુદરતી આપત્તિઓ જેવી કે વારંવાર પડતો વરસાદ, દુષ્કાળ, ધરતીકંપ, ત્યારબાદ જ્વાળામુખી વગેરે જેવી કુદરતી આપત્તિ ધરાવતા વિસ્તારોમાંથી લોકો સલામત સ્થળે જે છે સ્થળાંતર કરે છે. પર્યાવરણીય પરિબળોમાં પણ આર્થિક વિકાસની જે છે એ પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહેવામાં આવે છે. ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહેવામાં આવે છે. તે જ રીતે રાષ્ટ્રીય ઉદ્યાન કે પછી અભયારણ્ય તરીકે જે છે એ અમુક વિસ્તારોમાં જાહેર થતા ત્યાં સ્થાનિક લોકોનું થતું સ્થળાંતર એ પણ જે છે વિકાસલક્ષી સ્થળાંતર કહેવામાં આવે છે. એ વિકાસના લીધે જે સ્થળાંતર થયું છે. એની અંદર વાત કરીએ આપણે સ્થળાંતરથી શું અસરો થાય છે. સ્થળાંતરથી બે અસરો થાય છે, એક હકારાત્મક અસર અને બીજી છે નકારાત્મક અસર. તો વાત કરીએ આપણે હકારાત્મક અસરોની સ્થળાંતરથી, તો એમાં સૌથી પહેલા જે છે આવકમાં વૃદ્ધિ થાય છે. એક પ્રદેશમાંથી તમે બીજા પ્રદેશમાં જાઓ ને એટલે ચોક્કસપણે જે છે તમે આવકની અંદર વૃદ્ધિ મેળવો છો. સ્થળાંતરનો મુખ્ય ઉદ્દેશ આવક સર્જન અને આવક વૃદ્ધિનો છે. જે લોકો ગામડામાંથી શહેર તરફ કમાવા માટે જાય છે તેઓ પોતાની કમાણીનો કેટલો ભાગ પોતાના કુટુંબને મોકલે છે, જે પરિણામે જે છે ગામમાં વસતા કે રહેતા કુટુંબના જીવન ધોરણમાં સુધારો જોવા મળે છે. ઉપરાંત ગામડાના લોકોની આવકમાં જે વધારો થાય છે તેનો કેટલો ભાગ તેઓ કૃષિમાં રોકે છે. તેના પરિણામે કૃષિમાં મૂડીરોકાણમાં વધતા જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદકતા તેમજ ઉત્પાદનના નોંધપાત્ર વધારો થતો જોવા મળે છે. છેલ્લા થોડા વર્ષોમાં એવું પણ જોવા મળ્યું છે કે ગામડામાં લોકો આવી આવકની જે છે કેટલો ભાગ ધંધા કે વ્યવસાયમાં રોકતા પણ જોવા મળે છે. એટલે કે ગામડાની અંદર પરિવાર રહે અને ઘરનું કોઈ વ્યક્તિ જે છે બહાર વિદેશમાં અથવા તો શહેરમાં જાય તો ત્યાંથી વધુ સારી આવક મેળવે તો એનાથી શું કરે, વ્યવસાય ધંધા જે છે વધારે સારા પ્રમાણની અંદર ચલાવી શકે છે ઘરના લોકો, જેના પરિણામે ગામડામાં કૃષિ અને સંલગ્ન ઉદ્યોગ ધંધા અને વિકાસ જે છે એ વ્યવસાય વિકસેલા જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ દેશના ઝડપી આર્થિક વિકાસમાં ફાળો. તો જ્યારે દેશની વસ્તી અન્ય દેશોમાં સ્થળાંતર કરે ત્યારે આવી વસ્તી જે છે પોતાની પોતાની કમાણીનો કેટલોક ભાગ પોતાના વતનમાં વસતા પોતાના કુટુંબીજનોને મોકલે છે. ઉપરાંત પોતાના દેશના ધંધા, વેપાર કે ઉદ્યોગોમાં પણ મૂડીરોકાણ કરે છે અને જેના પરિણામે દેશમાં વિદેશી ચલણની અનામતતાનો વધારો થવાથી દેશમાં જે છે આર્થિક વિકાસ ઝડપી વૃદ્ધિ થવા પામે છે. 1991ના નવા આર્થિક સુધારાના પરિણામે સ્થળાંતરને વેગ મળવાથી દેશમાં વિદેશી ચલણનો પ્રવાહ સતત વધતો ગયો છે હોવાથી ભારતનો આર્થિક વિકાસ પણ જે શું થયો છે, ઝડપી થતો ગયો છે. એના બાદ આપણે વાત કરીએ સ્થળાંતરની નકારાત્મક અસરો. તો અહીંયા જે છે અનિયંત્રિત શહેરીકરણ.
જ્યારે અલ્પ શિક્ષિત, અકુશળ કે પછી અલ્પ કૌશલ્ય ધરાવતા ગામડાના ગરીબ લોકો શહેરમાં સ્થળાંતર કરે ત્યારે તેઓને નીચી આવકને કારણે શહેરોના છેવાડાના વિસ્તારોમાં ફરજિયાતપણે વસવાટ કરવો પડે છે, જેના પરિણામે અનિયંત્રિત શહેરીકરણની સમસ્યા સર્જાય છે. આમાં જે છે શહેરીકરણ કેવું જોવા મળે છે? અનિયમિત જોવા મળે છે, નકારાત્મકતાના કારણે. તો શહેરમાં મોટા ભાગની વસ્તી આવીને વસી જાય તો ચોક્કસપણે શું થઈ જાય કે ત્યાંની જે છે સુવિધાઓ જે છે લોકો ભોગવી શકે નહીં, ત્યાં જે છે ગડબડની પરિસ્થિતિ સર્જાય છે. ઉપરાંત ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં રહેતા સિવાય તેમની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો હોવાથી શહેરોમાં ઝૂંપડપટ્ટીના અનિયંત્રિત વધારો થતો જોવા મળે છે. ત્યારબાદ માળખાકીય સુવિધાઓમાં અપૂરતું પ્રમાણ. અનિયંત્રિત શહેરીકરણ તેમજ ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોને કારણે સ્થાનિક વહીવટીતંત્ર તેમજ પૂરતા પ્રમાણમાં પાણી, ડ્રેનેજ, વીજળી, રસ્તા, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, શૌચાલયો, શિક્ષણ, શાળાઓ, આરોગ્ય વગેરે જેવી આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ જાય છે, જે આરોગ્યની ગંભીર સમસ્યા ઊભી કરે છે અને આવો ગરીબ વર્ગ અનેક ગંભીર બીમારીઓનો ભોગ પણ બનતો જોવા મળે છે. આની નકારાત્મક અસર છે વિદ્યાર્થી મિત્રો. પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યાઓ. સ્થળાંતરને કારણે ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોનું જે સર્જન થાય તેવા ઝૂંપડપટ્ટી અને ગંદા વસવાટોમાં શૌચાલયો તેમજ ડ્રેનેજની અપૂરતી સવલતો તેમજ કચરાના યોગ્ય નિકાલના અભાવને કારણે પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. એનું જ્વલંત ઉદાહરણ છે અમદાવાદ, અંકલેશ્વર, સુરત, મુંબઈ, કોલકાતા, દિલ્હી વગેરે જેવા શહેરોમાં જોઈ શકીએ છીએ આપણે. તો અહીંયા જે આપણે જોઈશું તો પુષ્કળ પ્રમાણમાં આપણને શું જોવા મળે છે? પ્રદૂષણની સમસ્યા જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ સામાજિક દૂષણો. જ્યારે ગામડાઓમાંથી શહેરોમાં અને સ્થળાંતર કરીએ તે લોકો જે લોકો આવે છે તેઓને જે છે તેમની અપેક્ષા પ્રમાણે નિયમિત સ્વરૂપે આવક કે રોજગારી પ્રાપ્ત થતા નથી અને તેના પરિણામ સ્વરૂપે આમાંથી કેટલાક લોકો ચોરી, લૂંટફાટ અને અસામાજિક કાર્ય તરફ ધકેલાય છે અને જેમાં મોટા શહેરોની સામાજિક સમતુલતા પણ ખોરવાય છે અને સ્થળાંતરના પરિણામે પ્રજા વચ્ચે સામાજિક ભાષાના કારણે ઘણીવાર સામાજિક સંઘર્ષો પણ ઊભા થાય છે. તો તમે જોજો મોટા ભાગના જે છે એ દૂષણો અથવા તો કોઈ જ્યારે પરિસ્થિતિ બગડશે, તમે જો સામાજિક આવશે, કોઈ આંદોલન થશે કે પછી કોઈ એવા ઝઘડા થશે તો શહેરમાં સૌથી વધારે એનો પ્રભાવ પડશે, કેમ કે શહેર જે છે એ જુદા જુદા જ્ઞાતિ અને સમાજની જે છે રચનાઓની સાથે સંકળાયેલું જોવા મળે છે. ત્યારબાદ શહેરીકરણનો અર્થની આપણે વાત કરીએ તો સામાન્ય અર્થ જે છે એમાં ગ્રામ્ય વિસ્તારોમાં શહેર વિસ્તારોમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહેવામાં આવે છે. શહેરીકરણ એવી સામાજિક આર્થિક પ્રક્રિયા છે જેમાંથી કોઈ એક વિસ્તારની વસ્તીનું પ્રમાણ વધે છે અને કેન્દ્ર થાય છે અને જે નગર કે શહેરમાં જે છે પરિણમે છે, અને આ ખ્યાલને નગર કે શહેરના વસ્તીના સ્તરના કેન્દ્રીકરણ તરીકે પણ અર્થઘટન કરી શકાય. દાખલા તરીકે વર્ષ 1951ની અંદર નગર કે શહેરની જે છે વ્યાખ્યા ઘણી ઉદાર હતી, પરંતુ 1961માં નગર કે શહેરના વ્યાખ્યાઓ ચુસ્ત અપનાવવામાં આવી. 1971, 1981, 1991, 2001 વસ્તી ગણતરી વખતે પણ જે છે આ બાબત ધ્યાનમાં લેવામાં આવી. તો શહેરીકરણનો અર્થ આપણે જોયો કે શહેરની અંદર જે છે ગ્રામીણ વિસ્તારથી શહેરી વિસ્તારમાં શહેરીકરણ કહેવામાં આવે છે.
એની અંદર પણ જે છે શહેર જે છે કોને કહેવામાં આવે છે, એવા બધા જ વિસ્તારો જે મ્યુનિસિપાલિટી બોર્ડ, કન્ટેનમેન્ટ ઝોન તથા નોટિફાઈડ ટાઉન એરિયા કમિટી હોય છે એ, ત્યારબાદ એવા બધા વિસ્તારો જે નીચેના ત્રણ માપદંડોનું પાલન થતું હોય છે. કેવા ત્રણ માપદંડો એ કીધા છે? 5000 કે તેથી વધુ વસ્તી હોય, ત્યારબાદ 75% કે તેથી વધુ કાર્યશીલ પુરુષ વર્ગ જે છે કૃષિ સિવાયના ક્ષેત્રોની અંદરથી રોજગારી મેળવતા હોય, વસ્તીની ગીચતા પ્રતિ ચોરસ કિલોમીટર જે છે 400 કે તેથી વધુ હોય છે. વિશ્વમાં ઔદ્યોગિકરણને લીધે જે છે શહેરીકરણનું પ્રમાણ વધ્યું છે અને આ જ રીતે વિશ્વમાં ઔદ્યોગિકરણની પ્રક્રિયા ચાલુ રહી તો 2050 સુધી વિશ્વની જેટલી વસ્તી છે બધી શહેરોમાં વસ્તી હશે. તો જેટલી વસ્તી જે છે મોટા ભાગની શહેરી એટલે કે મોટા ભાગના લોકો જે છે ઔદ્યોગિકરણના કારણે શહેરોમાં વસે છે. ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન ઔદ્યોગિક વિકાસનો દર નહિવત હોવાથી ભારતમાં શહેરીકરણની પ્રક્રિયા ખૂબ જ ધીમી હતી, પરંતુ આઝાદી બાદ ભારત સરકારે ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની નીતિને અપનાવી અને ઔદ્યોગિકરણની પ્રક્રિયાને ઝડપી બનતા શહેરીકરણ થવા પામ્યું. જોકે શહેરીકરણની આ પ્રક્રિયા ધીમી હતી, પરંતુ 1991 અને 1991ની અંદર આર્થિક સુધારા બાદ ઔદ્યોગિકરણને પ્રોત્સાહન આપવાની નીતિ વધુ જે છે ઉદાર બનવામાં આવી અને ઉદ્યોગોના વ્યવસ્થાના માટે જે છે અનેકવિધ પ્રયત્નો જે છે પ્રોત્સાહન સરકારો જાહેર કર્યા. ઉપરાંત સેવા વિભાગને પ્રોત્સાહન આપવાની નીતિને કારણે સેવા વિભાગનો પણ જે છે આ જ સમય જે છે દરમિયાન ઝડપી વિકાસ થતા શહેરીકરણની પ્રક્રિયાને શું મળ્યો છે? વેગ મળ્યો છે. સારા એવા પ્રમાણની અંદર શું થયો છે? એમાં વિકાસ થયેલો જોવા મળે છે. સામાન્ય રીતે ત્રણ પ્રકારની શહેરીકરણ થવા પામે છે. પહેલું છે નગર કે શહેરોના વિસ્તારોની અંદર મૃત્યુ દર કરતા જન્મ દરનો પ્રમાણ વધુ હોવાથી શહેરોમાં વસ્તીનું પ્રમાણ કુદરતી વસ્તી વધારો જે છે કહેવામાં આવે છે. એટલે કે ત્યાં જે છે મૃત્યુ થવાની સંભાવના ઓછી, ગામડાની અંદર મૃત્યુ ઝડપી થઈ જતા હોય છે. મતલબ કેવા, કેમ કે સુવિધાના અભાવે, સારવારના અભાવે, જ્યારે શહેરમાં સારા એવા પ્રમાણમાં હોય છે. ગ્રામ્ય અને નગર વિસ્તારની વ્યાખ્યામાં ફેરફાર થતા કેટલાક ગ્રામ્ય વિસ્તારો નગર વિસ્તારમાં સામેલ થઈ જાય છે અને વસ્તી વધે છે, દાખલા તરીકે અમદાવાદ, વડોદરા, સુરત વગેરે, રાજકોટ વગેરે. ગ્રામ્ય વિસ્તારમાં નગર વિસ્તારોની જે છે સ્થળાંતર પામે છે અને શહેર વિસ્તારમાં વસવાટ કરે છે. લોકોનો વિસ્તાર વધી જાય છે, લોકો ગામડામાં વધારે વસે. તો જો શહેરી વસ્તીનું ટકાવારી પ્રમાણ 1917% હતું, આજે 2011ની અંદર 31% જે છે આપણને જોવા મળે છે. આવીને આવી જ પરિસ્થિતિ રહેશે તો આવનારા ભવિષ્યની અંદર જે છે અત્યારે તો આપણે 50 કરોડ આસપાસ તો લોકો જો થઈ જ ગયા હશે શહેરોની અંદર વસતા. શહેરીકરણની અસરો શું થાય છે ખબર છે? શહેરીકરણની સૌથી વધારે અસર જો આપણે જોઈએ તો શહેરીકરણ ચીન પછી ભારતમાં થઈ રહ્યું છે અને હાલ ભારતની શહેરીકરણની પ્રક્રિયા ઝડપી છે. ભારતમાં શહેરી ઝડપી આર્થિક વિદેશનો વિકાસનો નિર્દેશ કરે છે અને એ જે છે જોઈ શકે તો હકારાત્મક અસર છે, એની નકારાત્મક અસરો પણ છે. તો હકારાત્મક અસરો કેવી છે શહેરીકરણની? તો આ માળખાકીય સુવિધાઓની અંદર વધારો જોવા મળે છે. તો શિક્ષણ, આરોગ્ય, બેન્કિંગ, નાણાકીય વાહન વ્યવહાર, ત્યારબાદ સંદેશા વ્યવહાર, વીમા, વીજળી જેવી માળખાકીય સુવિધાઓમાં સતત વધારો થતો જોવા મળે છે. બધી જ ફૂલ સુવિધાઓ આપણને શહેરોમાં જોતી જોવા મળે છે. અહીંયા જે છે રોજગારીની જે છે વધારો થતા લોકોની જે છે એ વસ્તુ ખરીદવાની ખરીદ ક્ષમતામાં વધારો થયો જેના કારણે જે નવા નવા ઉદ્યોગો સ્થાપવાની શહેરોમાં અનિવાર્યતા ઊભી થતા અનેક નવા નવા ઉદ્યોગો સ્થપાયા અને જેમાં પણ અનેક રોજગારીની તકો જે છે સર્જી અને રોજગારીની વધતાને વધી જ છે. ત્યારબાદ આપણે વાત કરીએ ગરીબીમાં ઘટાડો. ગરીબી અને બેરોજગારી પરસ્પર સંકળાયેલ છે. શહેરીકરણ થવાથી શહેરોમાં સેવા ક્ષેત્ર અને ઉદ્યોગ ક્ષેત્રમાં મોટા પ્રમાણમાં રોજગારીનું સર્જન થાય છે, તેથી ગરીબીમાં ઘટાડો થાય છે. ઉપરાંત ગ્રામ્ય બેકાર અને ગરીબી વસ્તી જે છે, ગરીબ વસ્તી પણ શહેરમાં આવતા તેમને પણ જે છે તેમની યોગ્યતા મુજબ જે છે રોજગારી મળી રહે તેવા જે છે ગરીબોમાં ઘટાડો થાય છે. તો અહીંયા જે છે ગરીબીમાં ઘટાડો જોવા મળે છે. સાંસ્કૃતિક વિકાસ. તો શહેરોની શિક્ષણની સુદૃઢ સુવિધાઓ ઉપલબ્ધ બનતી હોવાથી માનવી શિક્ષણના માધ્યમ દ્વારા પોતાનો સ્વર જે છે સર્વાંગી વિકાસ સાધી શકે છે અને સમાજને સંસ્કૃત માનવીની જે છે ભેટ મળે છે. ઉપરાંત વૈવિધ્યસભર વાંચનાલયો, બુક સ્ટોલ અને તેમજ અન્ય સાંસ્કૃતિક વિકાસના વિવિધ કાર્યક્રમો પણ માનવીય સાંસ્કૃતિક વિકાસના અગત્યનો ભાગ ભજવે છે. આ સંસ્કૃત વિકાસ માટેની બાબત છે. અત્યાધુનિક આરોગ્ય સેવાઓ. શહેરીકરણની પ્રક્રિયાના પરિણામે શહેરોની વસ્તીમાં વધારો થતા તથા તેમની જે છે શિક્ષણની સાથે સાથે આરોગ્યની પણ અનેકવિધ જરૂરિયાતો ઉદ્ભવે છે. આજે અમદાવાદ જેવા મોટા શહેરોમાં આધુનિક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો દરેક વિસ્તારમાં આવેલી હોતી જોવા મળે છે અને જ્યાં આગળ દરેક પ્રકારની રોગોની આધુનિક સારવાર તેમજ જે છે એક જ સ્થળે ઉપલબ્ધ બને છે, જે આધુનિક સારવારનો એક ભાગ છે. ઉપરાંત સરકાર તેમજ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ પણ આવી હોસ્પિટલ ઊભી કરે છે, જેનો સીધો લાભ જે છે સમાજના ગરીબ અને મધ્યમ વર્ગને મળતા તેમાં આરોગ્યને સુધારો પણ જે છે જોવા મળે છે અને ઉત્પાદકતા પર હકારાત્મક અસર પડતી પણ જોઈ શકીએ છીએ આપણે. ત્યારબાદ એની અસરોને આપણે જોઈએ તો આ સામાજિક અસરોની વાત કરીએ તો આધુનિક વિચારસરણી. હવે ગામડાની કરતાં જે છે શહેરોમાં શિક્ષણ અને સાંસ્કૃતિક વિકાસને કારણે તદુપરાંત સંદેશા વ્યવહારના આધુનિક ઉપકરણોનો ઉપયોગ સતત વધતા જતા હોવાને કારણે શહેરોમાં લોકોની વિચારસરણી વધુ આધુનિક જોવા મળે છે. વસ્તુઓ જે છે, ઉપકરણો અને અત્યાધુનિક જીવનશૈલીઓ એટલે વિચારસરણી બદલાવી જાય છે. ઝડપી વિશ્વના પ્રવાહમાં પ્રચલિત થઈ જતા હોવાથી તેમની વાણી, વિચાર, વર્તન અને રહેણીકરણીના રીતભાવમાં વગેરેમાં પરિવર્તનની છાંટ જોવા મળે. તરત જે છે એ લોકો એક્સેપ્ટ કરી લે છે નવી વસ્તુઓને. ઊંચું જીવન ધોરણ. શહેરીકરણ લીધે આવકમાં જે છે વૃદ્ધિ તથા આધુનિક માળખાકીય સુવિધાઓને લીધે ગ્રામ્ય વિસ્તારના લોકો કરતાં શહેરમાં લોકોનું જીવન ધોરણ ઊંચું જોવા મળે છે. સારું જીવન ધોરણ લોકો આપણને જીવતા ત્યાં જોવા મળે છે. એવી ને એવી નકારાત્મક અસરો પણ થઈ જ છે શહેરીકરણની. તો પહેલી છે આર્થિક અસમાનતા. શહેરીકરણમાં સૌથી પહેલી નકારાત્મક બાબત હોય તો આર્થિક અસમાનતા ગણાવી શકાય છે. શહેરોમાં એક તરફ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલો બૌદ્ધ વર્ગ અને જ્યારે સાહસિક નિયોજકો હોય છે, જેની સામે ધંધા અને વ્યવસાયના માલિકો, તેમની સામે આવકનું સ્તર ખૂબ જ ઊંચું હોય છે. જ્યારે બીજી તરફ ગામડામાં શહેરમાંથી આવેલ અભણ ગરીબ શ્રમિક વર્ગ હોય છે, મજૂરી સિવાય કૌશલ્યવર્ધક કામ મળી શકતું ન હોય, તેમની આવક નીચી હોય છે. જે લોકો શિક્ષણ પ્રાપ્ત કરે છે, શહેરોની અંદર ઉદ્યોગો સાહસિકો હોય છે, તો એ લોકો જે છે ખૂબ ઝડપથી શહેરની અંદર શું કરી શકે છે? વસવાટ કરી શકે છે.
જ્યારે જે છે ગામડાની અંદર આવેલા મજૂર વર્ગ જે છે એમાં મેળવી શકતું નથી ઉપલબ્ધતા. સામાજિક અસમાનતા, આર્થિક અસમાનતાની સાથે ને સાથે સામાજિક અસમાનતા પણ જોવા મળે છે. શહેરી સમાજ જે છે એક પ્રકારનો અને શિક્ષિત વર્ગ આધુનિક વિચારસરણી ધરાવે છે, જ્યારે અશિક્ષિત વર્ગ, ગરીબ વર્ગ જે છે રૂઢિચુસ્ત કુઠિત વિચારસરણીનો ભોગ બનેલો પણ જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ તો ગંદા વસવાટનો પ્રશ્ન. ગામડામાંથી શહેરોમાં આવતા શહેરી સમાજનો જે છે મજૂર વર્ગ ગરીબાઈના કારણે પાકા મકાનોમાંથી રહેવાને બદલે આર્થિક ક્ષમતા ધરાવતો ન હોવાથી તેમને ફરજિયાતપણે દૂરના વિસ્તારમાં ના છૂટકે ગંદા અને ઝૂંપડપટ્ટીવાળા વિસ્તારમાં વસવાટ કરવો પડે છે. તો ગંદા વસવાટનો એક પ્રશ્ન ઊભો થાય છે. સાથે ને સાથે કાયદો વ્યવસ્થાની સમસ્યા. અનિયંત્રિત શહેરીકરણને લીધે શહેરોમાં વસ્તી વિસ્ફોટ ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. દાખલા તરીકે માથાદીઠ આવાસ વાહનની સંખ્યામાં ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો થતા ટ્રાફિકની સમસ્યા સતત વધતી જાય છે. ઉપરાંત રોજગારીની પૂરતી તકો ન મળતા તે પૂરતી આવક ન મેળવી શકતા ચોરી, લૂંટફાટ જેવી ઘટનાઓ શહેરોમાં રોજિંદા બનતા કાયદો અને વ્યવસ્થા તેને પહોંચી વળવા માટે અપૂરતી સાબિત થતા પરિસ્થિતિ કેવી કથળતી જોવા મળે છે. કાયદા વ્યવસ્થાની પણ પ્રશ્નો જે છે આપણને અહીંયા જોવા મળે છે શહેરોની અંદર. આંતરમાળખાકીય સુવિધાઓની અંદર વાત કરીએ તો જેવી કે પરિવહન, આરોગ્ય, શહેરી રસ્તાઓની અપૂરતી સેવાઓ, દૂષિત પીવાના પાણીની સમસ્યા જેવી આરોગ્ય પાણીજન્ય રોગોની પણ સમસ્યા જોવા મળે છે. વીજળીની અપૂરતી સુવિધા, સ્વચ્છતાના પ્રશ્નો, રસ્તાની અને અપૂરતી સુવિધાઓનો પણ જે છે આપણે ફેરફાર જોવા મળે છે અને આંતરમાળખાકીય સુવિધાઓમાં પૂરતા પ્રમાણમાં પૂરી પાડવામાં સ્થાનિક વહીવટીતંત્ર નિષ્ફળ જાય છે કે લોકોને જે છે જેટલી જોઈએ એવી સુવિધાઓ એટલા ઝડપી પૂરી પાડી શકાતી નથી હોતી. અને ત્યારબાદ પર્યાવરણના પ્રદૂષણોના પ્રશ્નો, તો શહેરીકરણ એ આધુનિકરણનું પરિણામ હોવાથી શહેરોમાં અનેકવિધ ઉદ્યોગો સ્થપાયેલા હોવાથી અનેક પ્રકારના પ્રદૂષિત અનિયંત્રણ રીતે વધે છે. ઉપરાંત ગંદકીની સમસ્યા પણ માનવીના સ્વાસ્થ્ય પર અસર કરે છે. દાખલા તરીકે અડધાથી વધુ વસ્તી જે ચામડીના શ્વસનતંત્રના રોગોથી પીડાતી જોવા મળે છે. તો એ શહેરીકરણના કારણે જે છે આવી સમસ્યાઓ આપણને વધારે પ્રમાણની અંદર જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. આ સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે આપણે યુનિટ 11ની અંદર જે છે એ ચેપ્ટર 11ના પાર્ટ 1ને આપણે શું કરીએ છીએ, પૂર્ણ કરીએ છીએ. આપણે જે છે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના આવા જ વિડીયોઝ બનાવતા રહીશું. ભાગ 2ને જે છે આપણે ટૂંક સમયની અંદર પાછો અપલોડ કરી દેવામાં આવશે. ભાગ 2 એ તમારા માટે છેલ્લો પ્રકરણ હશે, એટલે કે આખે આખું અર્થશાસ્ત્ર ધોરણ 12નું જે છે આપણે પૂર્ણ કરીશું. બરાબર? તમને કોઈ પણ વસ્તુનો પ્રશ્ન હોય તો તમે એમને પૂછી શકશો, આપણે કોમેન્ટની અંદર પૂછી શકશો. સાથે સાથે ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોઝ ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાલા એજ્યુકેશનની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નવા વિડીયોની સાથે. Till then, good bye, thank you.